હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે સ્માર્ટ રેશનકાર્ડ ડાઉનલોડ કરીશું. એટલે આપણે હાલમાં આધાર કાર્ડ જેવું જ તે સ્માર્ટ રેશનકાર્ડ આવી ગયું છે, તો આપણે ડાઉનલોડ કરીએ. તો પ્લે સ્ટોરમાં જવાનું છે. પ્લે સ્ટોરમાં જઈ અને લખવાનું છે કે Retion 2.0 application. એ એપ્લિકેશન આપણા ફોનમાં ઇન્સ્ટોલ કરી લેવાની છે. તો ચાલો ઇન્સ્ટોલ કરી લઈએ. જો આ રીતની એપ્લિકેશન આવશે, આપણે ઇન્સ્ટોલ થઈ. હવે અહીંયા ઓપન લખેલો હોય ત્યાં ક્લિક કરવાનું છે આપણે. જો આ રીતે આવી ગયું. હવે ઓપન કરીએ. આપણે પરમિશન માગી, પરમિશન અલો આપી દેવાની છે. જો આ રીતે ખુલી ગયું, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના. હવે મિત્રો, લોગિનમાં એ ગયા મેરા રેશનમાં, તો એ બેનિફિશરીના ડિપાર્ટમેન્ટ છે, ત્યાં આપણે બેનિફિશરી યુઝર છે ત્યાં ક્લિક રાખવાનું છે. અને નીચે જે છે, એટલે કે રેશન કાર્ડમાં સભ્ય હોય એનો એક આધાર કાર્ડ નંબર અહીંયા નાખવાનો છે. એટલે કે જે આધાર કાર્ડમાં આપણે મોબાઈલ નંબર લિંક હોય એ નંબર અમે નાખવાનો છે. એટલે આધાર કાર્ડમાં જે નંબર, મોબાઈલ નંબર છે એની અંદર ઓટીપી જશે, એટલે ઓટીપી આપણે અહીંયા નાખવાનો આવશે. નીચે જુઓ તો આપણે રેશન કાર્ડના સભ્ય હતો એનું આધાર કાર્ડ નંબર નાખી દીધો છે. હવે આપણે બાજુમાં કેપ્ચા છે, એ કેપ્ચા અહીંયા બાજુમાં નાખી દઈએ છીએ. A capital, J capital, S V capital, એ રીતે નાખી દઈએ. લોગિન વિથ ઓટીપી છે ત્યાં ક્લિક કરવાનું રહેશે. અહીંયા આપણે ક્લિક કરીશું. મિત્રો, આ રીતે ક્લિક કર્યા બાદ ઓટીપી આપણા જે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર છે લિંક, એમાં એક નું આવ્યું ટીક, એટલે આપણા જુઓ મોબાઈલમાં ઓટીપી આવ્યો આધાર કાર્ડ નંબરમાં. જુઓ તો કે આપણે 170770 આપણો ઓટીપી આવી ગયો છે. હવે ઓટીપી અહીંયા દાખલ કરી દઈશું. વેરીફાઈ કરવાનું છે. વેરીફાઈ બાય કર્યા બાદ ઓકે, વેરીફાઈ સક્સેસફુલ જો આવી ગયું. હવે આપણે ક્રિએટ એમ પિન નાખવાનો, એટલે આપણે મોબાઈલને વારંવાર લોગિન ના કરવું પડે, એટલે આપણે એક પિન આપણી રીતે નાખવાનો છે. એટલે તમને જે યાદ રહે એવું સિક્યુરિટી પિન અહીંયા સેટ કરી દેવાનો છે. બે વાર નાખવાનો આવશે. જો રી એન્ટર પીએમ પિન, એટલે આપણે પિન બે વાર નાખી દઈશું એટલે વારંવાર લોગિન ના કરવું પડે. હવે ક્રિએટ એમ પિન કરશું એટલે ઓકે એકવાર આપી દેવાનું છે, એટલે સેવ થઈ જશે. જુઓ મિત્રો, તો સ્માર્ટ રેશનકાર્ડ તમને દેખાઈ રહ્યું છે. ઉપર જે છે જુઓ, આધાર કાર્ડ અને પાન કાર્ડ, આ બધા જો એ રીતનું સ્માર્ટ રેશનકાર્ડ પણ આવી ગયું છે મિત્રો. તો મિત્રો, જો રેશનકાર્ડ ઉપર ક્લિક કરશું અહીંયા તો એ પાછળનો ભાગ દેખાય છે. પછી પાછા આપણે સ્માર્ટ રેશનકાર્ડ ઉપર ક્લિક કરશું તો આગળનો ભાગ થઈ જશે. બરાબર મિત્રો? તો મિત્રો, આ મેં ડાઉનલોડ કરવા માટે બાજુની જો ક્લિક છે, અહીંયા બાજુમાં ડાઉનલોડનું ઓપ્શન દેખાય છે, ત્યાં આપણે ડાઉનલોડ ઉપર ક્લિક કરશું તો ત્યાં આપણા મોબાઈલમાં ડાઉનલોડ પીડીએફ તરીકે થઈ જશે. જો મેં ક્લિક કર્યું એટલે હવે પીડીએફ તરીકે ડાઉનલોડ થઈ ગયું છે આપણા મોબાઈલમાં. તો જુઓ, આ રીતે પીડીએફ આવી ગઈ છે. જો ઉપર રેશન આગળનો ભાગ છે અને પાછળ સભ્યના તમામના નામ છે, ઉંમર છે, પછી સંબંધ શું છે અને એના આધાર નંબર છે. આ રીતે આ ડાઉનલોડ થઈ ગયું છે રેશનકાર્ડ. તો હવે આપણે સેવ કરી અને સાચવી લઈએ, પછી આપણે પ્રિન્ટ કઢાવીએ. તો આપણે ડાઉનલોડ થઈ ગયું છે રેશનકાર્ડ. ડાઉનલોડ કર્યા બાદ હવે આપણે પ્રિન્ટ કઢાવી લેવાની છે. મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી હું વિડીયો મૂકું એટલે તમને તરત મળી જાય મિત્રો.